નર્મદા જિલ્લામાં ચાલી રહેલી આરોગ્યલક્ષી કામગીરીની એક સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જરૂરી ઉપલબ્ધ સુવિધાઓ, માતા મરણ અને બાળ મરણ, ડિસ્ટ્રિક્ટ ટાસ્ક ફોર્સ, ઇમ્યુનાઇઝેશન અને District Committee for Adolescent Health Committee દ્વારા થઈ રહેલી કામગીરીની સમીક્ષા કરવામાં આવી. નર્મદા જિલ્લામાં માતા મરણ અને બાળ મરણ અંગેના કેસ સ્ટડીની સમીક્ષા કરી જિલ્લા કલેક્ટર એસ.કે. મોદી દ્વારા આરોગ્ય કર્મીઓ અને અધિકારીઓને જરૂરી સૂચનો કરવામાં આવ્યા. સાથે જિલ્લામાં આવેલી સાગબારા, દેડિયાપાડામાં વિવિધ છાત્રાલયોમાં જઈને અભિયાનના સ્વરૂપમાં કિશોરીઓ, કિશોરોના આરોગ્યની ચકાસણી કરવી, દીકરીઓને તેમના આરોગ્યલક્ષી જાણકારી આપવી, સોશિયલ મીડિયાથી આરોગ્યલક્ષ્મી ભ્રમિત થઈને પ્રભાવિત થતી યુવા પેઢીને યોગ્ય માર્ગદર્શન આપવા માટે તબક્કાવાર આઈઈસી એક્ટિવિટી સહિતની કામગીરી કરવા અંગે જણાવ્યું હતું. આ સમીક્ષા બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી, પ્રાયોજના વહીવટદાર, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ સહિત જિલ્લામાં આરોગ્યલક્ષી કામગીરી સાથે સંકળાયેલા અધિકારી, કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા.
માનનીય કલેક્ટર સાહેબ નર્મદા તથા જિલ્લા વિકાસ અધિકારી સાહેબના માર્ગદર્શન હેઠળ માતા મૃત્યુ અને બાળ મૃત્યુ અંગેની સમીક્ષા બેઠક થઈ અને આ બેઠક દરમિયાન સઘન ચર્ચા થઈ અને સમીક્ષા કરી અને માનનીય કલેક્ટર સાહેબ દ્વારા જે સેકન્ડરી કેર આપવાની છે હોસ્પિટલો ખાતે, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે, એ દરેક માતાને પ્રોપર મળે, બ્લડ બેંકની સમીક્ષા કરી અને તાત્કાલિક શરૂ થાય જીમસ મેડિકલ કોલેજ ખાતે, અને એ ઉપરાંત જરૂર પડે દર્દીઓને સુરત મેડિકલ કોલેજ ખાતે લઈ જવાની જરૂર પડે તો ત્યાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની એમ્બ્યુલન્સ મારફતે લઈ જવાની મંજૂરી સહિતના માતા અને બાળકોને બચાવવા માટેના તમામ સઘન પગલાઓ લેવા માટેની સૂચનાઓ આપવામાં આવી. ભવિષ્યમાં ઓછામાં ઓછા બિલકુલ ન થાય માતા મરણ, બાળકોના મરણ પણ ન થાય એ માટે આરોગ્ય સેવાઓ માટે તમામ તબક્કે પ્રાથમિક, સામૂહિક અને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ કક્ષાએ જરૂરી તમામ કાળજીઓ લેવા અને જરૂર પડે તો કોઈપણ પ્રકારની મદદ માટે જિલ્લા વહીવટીતંત્ર તૈયાર હોવાની સૂચના સાથે આ મિટિંગ છે એ આજરોજ પૂરી થઈ.